રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરજણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ. હર અહીંયા બેસો, હર હર મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. વાગી ગયા છે સવાર સવારના 6:30 અને બેન બા અમારા સવાર સવારમાં ઉઠતા આવે ગાંઠિયા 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 એમ કરે છે. સિયા ગાંઠિયા આ રહ્યા તારા હાથમાંથી પેલા ફિનિશ કરો. હાલો પેલા આ રહ્યા, જો અહીંયા છે એ ફિનિશ કરો. જો હાલ્યું, હાલા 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 હાલા, બસ ગાંઠિયા. એ નાસ્તો કરવાનો હોય સવાર સવારમાં. હા, મુઠ્ઠો વાળીને ભૂકો ન કરી દેવાનો હોય, શું ખાવાનું હોય માં દીકરા. આમ જો આ બધાને સીતારામ કરી દે તો હમણાં કેટલા દિવસ ત્યાં નથી કર્યા તે એમ નહીં. જો આમ પેલા સીતારામ કરી દે બધાને. મામ મામ એ આપું, પેલા સીતારામ કરતો જ આપું, બાકી ન આપું. આજ તો ન જ આપું તને હું. અને થોડું થોડું એકારે એટલું બધું ના હોય ઓરવાનું. સારું હાલો તો ચા પાણી આપણે ઓલરેડી મુકાઈ ગયું છે, દીવાબત્તી થઈ ગયા છે અને ચા મસ્ત મજાનો ઉકળી પણ ગયો હશે, કારણ કે ક્યારનું આપણે અહીંયા મૂકેલો છે. અને પ્રજ્ઞા ગઈ છે સાડી પહેરવા માટે. આજે સન્ડે છે તો સન્ડેના દિવસે આપણે સરકડિયા હોય, એટલે સરકડિયા હોય એટલે હમણાં ત્યાં પેલો યજ્ઞ ચાલે છે, એટલે રજાના દિવસમાં આપણે પૂજામાં બેસવાનું હોય, તો બસ એમના માટે જ આજે પાછી ફરીથી સાડી પહેરવાની છે. તો આજે કઈ સાડી છે, કેવી લાગે છે, તમારા લોકો સાથે આપણે શેર કરીશું. તમે લોકો કમેન્ટ કરીને કહેજો. અને બાકી બસ આપણે હમણાં ચા પાણી પી લઈએ, સિયાબેનને તૈયાર કરી લઈએ, પછી આપણે નીકળીએ સરકડીએ જવા માટે. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. હા,
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાની ઓલ ઓકે? કેમ કે આજે આપણે ઘરે મુલાકાત કરવાનો વારો ના આવ્યો, સીધા ગાડીમાં બેસી ગયા ને પછી જ વારો આવ્યો. હવે સાડી પહેરવાની ને બધી હોય ને એટલે થોડુંક તકલીફ થઈ જાય, ભેગું થઈ જાય ને બધું, એટલે પુગાય નહીં, બધેથી ભેરાઈ જાય.
એટલે ભેરાઈ જાય.
કેમ કે આજે સાબજી જઈ ગયા હતા, પછી મેં કીધું ભાઈ આ બહાર નીકળે તો હું જાઉં, હું જાઉં. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને બધું કમ્પ્લીટ કરી લીધું, પણ એમને થોડીક વધારે વાર લાગે, એની વેટે રહીએ તો આપણે ખોરવાઈ જાય ને વચ્ચે સિયાબેન જાગી ગયા, એટલે અમે હજી નાહી ધોઈને ફ્રેશ ન થઈ રહીએ ને ત્યાં બેન જાગી ગયા હતા, એટલે એ તકલીફ થઈ ગઈ થોડી આઈ માં. અને હવે લેવાનું છે અહીંયાથી એક દૂધની થેલી.
જો ઓલા ભાઈ છે, જો આવી જાય, જો.
યસ, આગળ અમે દૂધ લેવા અહીંયા ઉભા રહ્યા છીએ અને આગળ એક વાત શેર કરીશ, બતાવીશ નહીં એ ભાઈને કે કોઈને, પણ કહીને કે અત્યારે માણસોને બધાને પેલું કરવું જ છે, સસ્તું બી જોઈએ છે અને સારું બી જોઈએ છે, તો એ લોકોનું પણ કાંઈ વાક નથી એમ કહીએ તો પણ ચાલે. અને બાકી વાત તો ઉપરવાળો પણ જોવે છે ને એ પણ જોવે છે, બેયને ખબર છે. તો દૂધની થેલી લઈ અને અમુ માહી ટી સ્પેશિયલ દૂધ આવે છે ને હજી, એ દૂધની થેલી લઈ અને જે એનું પેલું હોય ને હાંડો, એમાં ઠલાવે છે.
દૂધની થેલી માહી ટી સ્પેશિયલની જે મોટી આવે ને ભોંભો 5 લીટર વાળી, અને પછી અહીંયાથી સીધા પાછા લગવા ભરવા જશે. એટલે વિચાર કરો કે આપણે કોથળીનું પીવું હોય ને તો આપણે ના પાડીએ કે નહીં, હું કોથળીનું દૂધ અમે નહીં પીએ બાપા, એમાં કેમિકલ હોય ને એમાં પેલું હોય ને એમાં પાવડર હોય ને એ ન પીએ. અને અમારે લગવું બંધાઈને લગવાનું પીવું, તો એમાં પણ કેટલી હદે સારું દૂધ છે એ તો આપને ખુદને પણ નથી ખબર. હા, એક વસ્તુ છે કે જો આપણે પેલું બંધાવતા હોય, ક્યાં તબેલા કે ક્યાંય ગયા હોય અને ત્યાંથી લાવતા હોય તો દૂધની વાત અલગ રહે. તો ઓલા દરવાજા ખોલી નાખ્યા એટલે આપણે વાત આપણી સ્ટોપ કરી દીધી. તો બસ આવું ક્યારેક બની શકે. અત્યારે અમે રિસેન્ટમાં હમણાં 2 દિવસથી એ વસ્તુ જોઈએ છે ને, 2 વારથી જઈએ છીએ ત્યારથી. સીતારામ, જય હનુમાનજી મહારાજ. એટલે થયું કે તમારા લોકો જોડે શેર કરીએ, પણ થોડી સાવચેતીપૂર્વક આપણે પણ જો દૂધ લેવું હોય તો થોડુંક ધ્યાન રાખવું જોઈએ કે થોડુંક પેલું કરવું જોઈએ, પછી આપણે લેવાનું, એમણે એમ નહીં લેવાનું. બની શકે ને તો ડાયરેક્ટ તબેલાએ જવાનું, ત્યાંથી લાવવાનું. એ લોકો પાણી ઉમેરશે ને તો એ ચાલશે, પણ આપણે કોથળીના દૂધના પૈસા, આપણે કોથળીનું દૂધ પ્લસમાં પાણી અને પછી એના આપણે ચોખ્ખા દૂધના પૈસા આપીએ તો એ સારી વાત નથી, આપણા માટે પણ નથી, આપણી હેલ્થ માટે પણ નથી અને એ લોકો માટે પણ નથી. પણ ઉપરવાળો જોવે છે, એમને બધી ખબર છે કે શું છેતરપિંડી કરે છે કે શું કરે છે. અને અત્યારના આપણે કહીએ ને કે બધા લોકોને સારું દૂધ જોઈએ છે અને જોઈએ છે સસ્તું, તો એ લોકો પણ કઈ રીતે પહોંચી વળે, તમને અગાઉ કીધું એમ જ. તો બસ આવું બધું હાલે રાખે, ઈધર ઉધર થયા રાખે, થોડું છેતરપિંડી થયા રાખે, આપણે બી કરતા હોય ને એ પણ કરતા હોય, બધા કરતા હોય, કોઈનું ક્યારેક દેખાઈ જાય ને કોઈનું ક્યારેક છુપાઈ જાય. હું કયો સાહેબજી, ક્યારેક કોઈનું દેખાઈ ગયું હોય તો ક્યારેક કોઈનું છુપાઈ ગયું હોય, એમાં કઈ હોય નહીં મોટી વાત. પણ એક જ વસ્તુ ધ્યાન રાખવાનું કે જો લગવાનું દૂધ આપણે ખાવું છે ને ચોખ્ખું દૂધ ખાવું છે તો ડાયરેક્ટ તબેલેથી લેવાનું. આપણે આગ્રહ રાખીએ કે ત્યાં જઈને આપણે લઈએ, કોઈનું પ્રમોશન નથી કરતી, પણ આ 2 વારથી હું જોતી હતી ને એટલે કે ઘણી વાર મેં ઘણાની મોઢે સાંભળ્યું છે કોથળીનું દૂધ ન ખવાય, એમાં કેમિકલ હોય, એમાં પેલું હોય, એમાં પેલું હોય, એ દૂધ ઉરિયાનું આવે ને ઓનું આવે ને ઓનું આવે, તો તમે લગવાનું લ્યો છો એ પણ ચોખ્ખું નથી, અમારી નજર સામે અમે જોઈએ છીએ ને એટલે કહીએ છીએ.
જય સરકડિયા હનુમાનજી મહારાજ કી જય. મસ્ત મજાનું એટમોસ્ફિયર છે સરકડિયાની અંદર અને આપણે પહોંચી આવ્યા છીએ. બસ તો હવે ત્યાં સ્થાપન ને એ બધું ચેન્જ કરે છે એટલે થોડીક વાર લાગશે આપણે પૂજામાં બેસવામાં ને એ બધું. પણ ચા પાણી ને એ બધું પી લીધું છે. મસ્ત મજાના હનુમાનજીના આપણે લોકોએ દર્શન કરી લીધા છે. તમને લોકોને કરાવવાના બાકી છે. ગઈકાલે કંઈક સહસ્ત્ર પૂજન હતું તો એ પૂજન પણ ત્યાં કમળ ને બધું ચડાવેલું છે, એ હજુ એઝ it is રાખવામાં આવેલું છે. તો એમના પણ તમને લોકોને આપણે દર્શન કરાવીશું. અને અહીંયા અમારે સાગર મહારાજ પાઠમાંથી ઊભા થઈ ગયા છે. સીતારામ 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 બોલના ચાહીએ. અને બાકી બસ અહીંયા આવીએ ને એટલે કંઈક અલગ જ ફીલ થાય, જોરદાર મોજ પડી જાય એવું. અને હમણાં ટૂંક સમયમાં હવે પરિક્રમાનો સમય પણ નજીક આવતો જાય છે, તો બસ મોજે મોજ ને રોજે રોજ વાલા. આપણે આવી ગયા છીએ આપણા ઓરિજિનલ પરિધાનમાં, પરિવેશમાં. અને મેં તમને લોકોને કીધું હતું કે સહસ્ત્ર પૂજન થયું હતું તો એમના કમળ ને એ બધું એમનેમ છે, તો દર્શન કરી લો તમે બધા લોકો. જય હનુમાનજી મહારાજ.
અમારા હરિરામ બાપુ અહીંયા કંઈક સ્થાપનની તૈયારીઓ કરે છે, એટલે હજી પૂજામાં આપણે વાર લાગે છે, પણ હજી અહીંયા કંઈ આવો હો આચાર્યજી. સીતારામ સીતારામ સીતારામ.
सीताराम सीताराम।
મસ્ત સજાવવાના છે આચાર્યજી આજે સ્થાપનને.
हाँ, अब इसकी स्थापना करेंगे ना।
हाँ बरोबर है। आपकी वाणी सुनने में इतनी मजा आई सबको।
वाह,
वो जो तब पूजा का मतलब समझाया था ना, तो आज भी कुछ ऐसा करेंगे हम लोग, बीच में टाइम मिल जाए तो।
जी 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 जी, सीताराम।
सीताराम।
अभी आप तो वेदियों की तैयारी करनी है।
हाँ
अपना 41 दिन का यज्ञ तो चल ही रहा है, निरंतर पाठ हो रहा है, हवन हो रही है, जप हो रहा है।
हाँ,
तो मूलतः किसी भी यज्ञ का जो मूल है वह है देवता की प्रसन्नता।
ओके।
देवताओं का बल क्या है? मंत्र।
मंत्र।
और मनुष्य का बल क्या है? अन्न। देवता मंत्र से प्रसन्न होते हैं। मंत्र से जब यज्ञ आदि कर्म होते हैं तो देवता प्रसन्न होते हैं। यज्ञाति भवतु परजन्यः। यज्ञ होती है तो देवता प्रसन्न होते हैं, प्रसन्न होते हैं तो जल की वृष्टि होती है, जल की वृष्टि होती है तो अन्न की उपज होती है, अन्न की उपज होती है तो मनुष्य बलिष्ठ होता है, धन का अर्जन करता है, ज्ञान का अर्जन करता है।
हम्म
इसी प्रकार से यज्ञ से देवता की प्रसन्नता और देवता की प्रसन्नता से मनुष्य की प्रसन्नता और मनुष्य की प्रसन्नता से यज्ञ का कार्य किया जाता है। तो अभी हम यज्ञ की ही तैयारी में हैं और निरंतर यज्ञ चलता रहेगा और इस प्रकार से हम धर्म के विषयों पर नाना प्रकार के मार्गों पर चर्चा करते रहेंगे और आप लोगों का मार्गदर्शन करते रहेंगे।
હમ
सीता।
સીતારામ. અને બાકી અહીંયા આપણે જે અખંડ યજ્ઞ ચાલુ છે અત્યારે, આ પંડિતજીની ડ્યુટી છે. 24 કલાક નિરંતર અખંડ અવિરતપણે ચાલુ જ છે, ક્યારે પણ વચ્ચે બ્રેક નહીં. તો તમે લોકો હવે તો નવરાત્રિનો સમય પૂરો થઈ ગયો છે, તો જ્યારે પણ રજા હોય ત્યારે તમે લોકો આ યજ્ઞનો લાભ લઈ શકો છો. તો મોસ્ટ welcome. પરિક્રમા સુધી એટલે કે 31 ઓક્ટોબર સુધી આ કાર્ય ચાલવાનું છે સરકડિયાના આંગણે, અને પછી 1 નવેમ્બરથી પછી girnari lili parikrama 2025 શરૂ થઈ જવાની છે. તો એમની પણ સાથે સાથે તૈયારીઓને બધું કરવાનું છે. તો હવે કહીએ ને કે ભાઈ રાત થોડીને વેશ જાજા, એટલે કે સમય થોડો છે અને કામ બહુ વધારે છે, એના જેવી પરિસ્થિતિ છે. પણ કંઈ નહીં, પહોંચી વળાશે, બધા લોકો સાથે મળીને કામ કરશે ને એટલે.
લોચા લાપસી નહીં કરના है, यस, पूजा पाठ करना है, मन से करना है।
લોચોય નથી બનાવવાનો ને લાપસી નથી બનાવવાનું, ઉપવાસ છે એટલે ચા પીઓ ને મોજ કરો. हाँ,
पूजा का अर्थ तो समझा दिया था,
आज यज्ञ का अर्थ समझ गए ये लोग।
सही है। बहुत वाणी मीठी लगती है, आप ऐसा बोल रहे थे ना, तो मैं तो એવું કહેતો હતો ને કે વાણી મીઠી લાગે છે, એ हिंदी भाषी है, <laughs> उसकी वाणी मीठी ही
तथा चक्रोवतादानशिखाम महतेज ब्रह्मणा संकरस्याने साजेव देवाना शंकराधीना शरीरता निर्गतान्तु महतेज तच वशाति वतिर्जाकोटा जलन्देव पर्वतान्तस्वरसत ज्वाला।
વિવિધ પ્રકારના ભગવાનને સ્નાન કરાવીને હવે બસ એમને
વિવિધ પ્રકાર વિવિધ જળથી સ્નાન કરે.
વિવિધ જળથી, એવું કે અહીં વાંધો નહીં, એવું ભૂલચૂક માફ કરે, આપણે એટલા પ્રકાંડ નથી આ વસ્તુમાં. શું એટલે
सीताराम, भगवान ने सीताराम मुझे बोले होते मैं लेके आया होता ना।
બે વાર હું તમારે કમ્પ્લીટ કરી નાખ્યું. મેં એને સ્થાપન કરવું ને તો પેલા એ કરી નાખ.
ઓલમોસ્ટ 1 વાગ્યાનો સમય થઈ ગયો છે ને આપણે એ પૂજા પાઠ ને બધું થઈ ગયું છે પૂરું. અને અહીંયા આ છે તમારા બધા લોકો માટે વર્ચ્યુઅલી પ્રસાદી. આપણી પાસે એટલું છે, અહીંયા એટલું છે.
1 વાગી ગયો, 1 વાગી ગયો.
1 વાગી જ જાય ને. તો હવે તારે શું ખાવાનું છે, ભાત કે જાંબુ કે રોટલી ખાલી?
કાંઈ નથી, રોટલી છે ને ભેગી થાય. જનરલના શાકમાં હું નાખ્યું મને નથી ખબર, દૂધી કીન પછી હું ખાઈને હેરાન થાઉં.
તો એના કરતા ભૂખ્યું રહી જવું સારું, બરોબર ને?
એ તો સાદી બની.
હા, એકદમ બરોબર,
તરકડિયાથી ઘરે પૂગી આવ્યા છીએ. ગાડી હજી આપણે પાર્કિંગમાં ચડાવીને અહીંયાથી સીધું સિયાબેનને લઈને જવાનું છે શાકભાજી માર્કેટે. કારણ કે પ્રજ્ઞાનું કહેવાનું એવું થાય છે કે અત્યારે ઘરમાં કાંઈ પણ શાકભાજી છે નહીં, તો કે તમે સાથે છો ને અત્યારે સિયાબેનને તેડીને રાખો ને, તો કે હું શાકભાજી લઈ લઉં, બરોબર ને વાલી?
એકદમ બરોબર. વાલા વાલા
તો વાલીને થેલીયું મળતી નથી કે અહીંયામાં ગાડીઓમાં,
ખાલી કરવી પડે એમાંથી, મળી તો જાય, મળી ગઈ પણ ખાલી કરવી પડે એમાંથી.
એવું છે. ઓકે સારું, હાલો તો પેલા ફટાફટ શાકભાજી લઈ આવીએ. સિયાને આવું છે ને શાકભાજી માર્કેટે? હે આવું છે ને? હા, ત્યાં જ જવાનું છે આપણે હો. અહીંયા અમારા પાર્થભાઈ થોડા હે ને અપડેટ થયા હે હવે, ટેબલ બેબલ ગોઠવીને. હે પાર્થ, આ વજન ઉતારવા હાટું કર્યું કે શું છે એવું? આ સારું કર્યું આમ તે, વાંધો ન આવે હવે હું લેવામાં. તારે શું લેવાનું છે? માં કાનુડો દલાઈ ગયો. હા, કઈ નહીં, શાકભાજી લઈ આવ્યા. અને કેવું કર્યું અત્યારે ખબર પ્રજ્ઞા, હમણાં જો તમારે લોકો સાથે એને શેર કરું. હું લઈ આવી તું? હું લઈ આવી?
લીલી ડુંગળી ઝીણી હતી ને તો એક દિવસ માર્કેટ ગઈ તો મેં દેખીને તો મન થઈ ગયું, 20 રૂપિયાનો જ પૂરો હતો, મેં લઈ લીધી.
હા,
પછી લઈ લીધી પછી અરે બોલે તું ક્યાં ખાવાનું? કાંઈ હાલો એ નહીં ખાય, હું તો કઈ. એટલે
અને અત્યારે મને જોઈને એવું લલચાઈ છે, મોઢામાં આફેડા પાણીના કોગરા આવે છે, તો શું કરવું? પણ નથી ખાવાનું, કઈ વાંધો નહીં, નહીં ખાઈએ આપણે.
તમે કંટ્રોલ કરી શકો છો, બરોબર? મેં 9 મહિના કર્યું તો હવે તમારી ટર્ન આવી, તમે કંટ્રોલ કરો.
ઓકે, અને બાકી અહીંયા મેથી, અહીંયા આપણા માટે શીરો અને ધાણા, અને બસ પીતાંબરી સ્નાન સમર્પયામી.
મેથી ધાણા, નીચે ધાણા બી છે અને હિંગ પણ જતી રહી છે. મસ્ત મજાના ભજીયા, સાબજીના ભજીયા અને શીરો ખાવો છે અને આપણે તો નકરા ભજીયા અને ડુંગળી. હા હા હા, જમાવટ જમાવટ.
તે ચટણી નહીં ખાતું તો?
ચટણી ખાઈશ? દહીંની ચટણી કરી છે અને રસિકભાઈની ચટણી તમારે ખાવી છે એટલે ત્યાં લેવા જાવ, એટલે હું તો ઈ પણ ખાઈશ.
રસિકભાઈની ચટણી પડી હતી, પણ એ ચોથા મહિનાનું પેકિંગ છે અને best before 3 month, best after 3 month packing. તો 3 મહિના ઓલરેડી વીતી ચૂક્યા છે, વધારે વીતી ચૂક્યા છે. તો કીધું કઈ નહીં, અત્યારે હમણાં નાનો એવો ડબ્બો લઈ આવો, હું ને સિયાબેન જઈએ, કુકુ જોતા આવીએ અને ચટણી લેતા આવીએ, બરોબર ને સિયા? એવું કરવું છે ને આપણે? હા, આપણે જઈએ. જો ત્યાં એમના મમ્મી અહીંયા છે ને લોટ બાંધીને તૈયાર કમ્પ્લીટ કરી રાખે બધું, બરોબર ને?
એકદમ બરોબર વાલા.
ગાણવા ઉપર ગાણવો. આવી જાવ ગરમા ગરમ ભજીયાની મોજ માણવા માટે. આપણે અહીંયા છે દહીંની ચટણી, રસિકભાઈની ચટણી, સાથે છે રવો, એટલે કે દૂધમાં બનાવેલો, દૂધમાં શેકેલો, જે મહાપ્રસાદમાં હોય એ જ રીતે, અને ગરમા ગરમ ભજીયા. અને ગરમા ગરમ ભજીયાની સાથે આપણે પાસે આવે છે હમણાં ટૂંક સમયમાં ગરમા ગરમ પાપડ અડદના તળેલા. જો આવી ગયો પાપડ, હારે મસ્ત મજા આવે ભજીયા ખાવાની. તો મારી જેમ કોને કોને પાપડ સાથે ભજીયા ખાવાની મજા આવે છે ને તમે કમેન્ટ્સ કરજો બિંદાસ. ખાઈ પીને થઈ ગયા છીએ ફ્રી અને વાગ્યા છે 8:15. તો બસ અત્યારે હવે આપણે જવાનું છે હોસ્પિટલે ટિફિન લઈને, કારણ કે સરકડિયા જે પંડિતો આવેલા છે એમાંના એક પંડિતને ત્યાં ડેન્ગ્યુ થયો છે, તો એમને હોસ્પિટલમાં એડમિટ કર્યા છે. તો આવતીકાલે તો એ નીકળી જશે ત્યાં જવા માટે એમના વતન, પણ અત્યારે કીધું આપણી ફરજના ભાગરૂપે ટિફિન કીધું એમને પહોંચાડતા આવીએ. આપણે કોઈ દ્વારા કહેવામાં તો નથી આવ્યું, બરોબર ને, કે ટિફિન દઈ જાજો તમે, પણ આપણે કીધું કંઈ નહીં, બ્રહ્મ દેવતા છે, બરોબર ને, અને આપણી ફરજ છે આપણે.
યસ, બરોબર. આપણી ફરજ છે, ખબર છે એટલે ન ખબર હોય તો કોઈ કે પ્રશ્ન નથી, કોઈ સવાલ નથી, કોઈ કહેતું નથી આપણે, પણ ખબર છે તેમ થાય કે જઈએ અને આપી આવીએ.
હા.
અને અહીંયા વાડી,
તો અત્યારે મા દીકરી ઘરે રહેશે હવે,
અહીંયા છે પાછા આપણા વાડીના, બાપાની વાડીના મજૂર જે હિતેનભાઈ છે ને, વર્કર કહેવાય, મજૂર તો નહીં, એ લોકોની પણ મજબૂરી હોય ત્યારે આપણે ત્યાં કામ કરવા આવવું પડતું હોય.
મજૂર. હા.
તો બસ એ છે, એમનું ટિફિન કીધું બહારથી લેતા જજો, અમે ભજીયા બનાવ્યા હતા અને એ લોકો ભજીયા ને એવું બધું ઓછું ખાય, એમને શાક રોટલાનું વધારે હોય, એટલા માટે તો કીધું
ખાતા નથી. તો આ આપણે સરકડીયા માટે લીધા હતા, તો અહીંયા ને અહીંયા જબલું રહી ગયું. તો કહીએ ને કે કોના નસીબનું હોય ને કોણ ખાય, આ એના જેવું.
એ બે જબલા લીધા હતા, કોણ ખાય, બે લીધા હતા, કેમ કે ભોગ માટે એક અલગ લીધું હતું ને એક અલગ ઓમ જબલું લીધું હતું પ્રસાદી માટેનું.
હા.
પણ હવે જે આપણે સ્થાપનમાં પ્રસાદીનું હતું એ જબલું એક ગયું એટલે એ ત્યાં ભોગ લાગ્યો અને બીજું રહી ગયું, એ હજી અહીંયા છે.